જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 3/8/2025ના રોજ બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 278 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 571 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 27.24% ભરાઈ ગયો છે. મિત્રો, આ હતા આજના દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તો મિત્રો, હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, સીપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, એટલે સીપુ ડેમમાં પાણીની આવક હાલમાં ચાલુ નથી અને સીપુ ડેમની સપાટી 580.54 ફૂટે પહોંચી ગઈ છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. સીપુ ડેમ 12% જેવો ભરાયેલો છે. મિત્રો, આ હતા આજના સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર. હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 99 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 654.25 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે. મુક્તેશ્વર ડેમ મિત્રો 72.22% ભરાઈ ગયો છે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતા ત્રણેય ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.